લોકોને પોતાના લગ્ન માટે ખૂબ જ ઉત્સાહ હોય છે અને લગ્નના વર્ષો પહેલાથી લોકો લગ્નની તૈયારીઓ કરતા હોય છે. અમુક લોકો લગ્નમાં સેલિબ્રિટીઝને બોલાવે છે તો અમુક લોકો હેલિકોપ્ટરમાં જાન લઈને જતા હોય છે. ત્યારે રાજકોટના રામોદ ગામમાં અનોખા લગ્ન યોજાશે. રામોદ ગામની પાયલ રાઠોડ પોતાના લગ્ન સ્મશાનમાં કરશે, જેને લઈને તૈયારીઓ શરૂ કરી દેવાઈ છે. બુધવારે આ ગામના સ્મશાનમાં વરરાજા જાન લઈને આવશે, જેમાં કન્યા કાળા વસ્ત્રો ધારણ કરીને વરરાજાનું સ્વાગત કરશે અને આ સાથે જ લગ્ન મુહૂર્ત અને ચોઘડિયા વિનાશ કરવામાં આવશે, જેમાં વર અને કન્યા ઊંધા ફેરા ફેરા ફરવાના છે. આ સાથે જ સપ્તપદીના પગલે બંને બંધારણના સોગંદ લેશે. આ લગ્ન અંગે પાયલ રાઠોડના પરિવારે પ્રતિક્રિયા આપી છે. તેમણે કહ્યું છે કે અત્યારે સમાજમાં સદીઓ જૂની અનેક માન્યતાઓ છે, જેનું ખંડન કરવા અને સમાજમાં રહેલી જૂની માન્યતાઓને દૂર કરવાના પ્રયાસ અંતર્ગત સ્મશાનમાં લગ્ન કરવાનું આયોજન કરાયું છે. આજ મુદ્દે અમારા સંવાદદાતા ભાવેશ જોડાઈ ગયા છે લાઈવ. ભાવેશ, જણાવશો કે એક અનોખા લગ્ન કદાચ આ પહેલી વખત યોજાતા હશે, કારણ કે સ્મશાન ગૃહમાં લગ્ન યોજાવા જઈ રહ્યા છે.
જી, ખાસ કરીને હું આપને વાત કરી દઉં, જે પ્રમાણે હાલ સમાજમાં કુરિવાજો જોવા મળી રહ્યા છે, જે માન્યતાઓ છે અલગ અલગ, તેને તોડવા માટે હવે આ જે રાઠોડ પરિવાર છે, રામોદ ગામનો રાઠોડ પરિવાર છે, તેમની દીકરી પાયલના લગ્ન છે તે સ્મશાનમાં યોજવાનો છે. આગામી સત્તર તારીખના રોજ બુધવારે રામનવમીના દિવસે આ લગ્ન છે તે યોજાશે, જેમાં કરમકોટડા ગામથી જયેશ સરવૈયા નામના યુવકની જે જાન છે તે રામોદ ગામમાં જશે અને આ જે જાન છે તેને સ્મશાનમાં ઉતારો આપવામાં આવશે. આ સાથે જ જે કન્યા છે તે કાળા વસ્ત્રો ધારણ કરશે અને આ જાન છે તેને આવકાર આપશે. એટલે કે જે સમાજમાં જે કુરિવાજો છે તેની સામે લોકો જાગૃત થાય તે માટે આ પ્રકારની વ્યવસ્થા છે, આ પ્રકારના નવતર પ્રયોગ છે તે કરવામાં આવનાર છે. ખાસ કરીને રાજકોટ જિલ્લાના રામોદ ગામમાં લગ્ન યોજાવાના છે. ઐતિહાસિક લગ્ન કહી શકાય, કારણ કે આવું પ્રથમ વખત જોવા મળશે કે એક જાન છે તે ગામમાં આવતી હોય છે અને તેને સ્મશાનમાં ઉતારો આપવામાં આવશે. જાનૈયાઓને પણ સ્મશાનમાં જ આખો સમારોહ છે તે ત્યાં યોજવામાં આવશે. જ્યારે અલગ અલગ જે લગ્ન મંડપમાં જે પ્રકારના જે સપ્તશીના શપથ લેવામાં આવતા હોય છે, સાત ફેરા ફરવામાં આવતા હોય છે, તેની જગ્યાએ આ કન્યાને વધુ જે છે વર વધુ છે તે ઊંધા ફેરા ફરશે, સાથે સાથે બંધારણના શપથ છે તે લેશે અને આ પ્રકારે તેઓ જે અલગ અલગ કુમાન્યતા છે, જે રીતિ રિવાજો છે તેને તોડવાના પ્રયાસ કરશે. જ્યારે આ પ્રકારના આયોજન છે લગ્નનું તેવું પ્રથમ વખત થઈ રહ્યું છે, જેમાં આખે આખી જાનને સ્મશાનમાં ઉતારો આપવામાં આવશે. જે પાયલ રાઠોડ નામની યુવતી છે તેની સાથે જયેશ સરવૈયા નામના યુવકના આ લગ્ન થવાના છે. રામનવમીના દિવસે આ લગ્ન થવાના છે. જ્યારે આ લગ્નમાં જે અલગ અલગ પહેરવેશ છે તે ધારણ કરવા પણ આવશે, જેમાં અલગ અલગ ભૂત પ્રેતના જે હોય છે તે પ્રકારના વસ્ત્રો ધારણ કરવામાં આવશે અને આખી જે જે જાનમાં જે જે પ્રકારે લોકોનું જનમેદની ઉમટતી હોય છે તેમ આ પ્રકારની એક યાત્રા યોજવામાં આવશે અને ત્યારબાદ સ્મશાનમાં આ જાનને ઉતારો આપવામાં આવશે અને આ આખી લગ્ન વિધિ છે તે આગામી સત્તર તારીખના રોજ બુધવારના રોજ યોજાવાના છે. જ્યારે આ પ્રકારના લગ્ન અત્યાર સુધી કહી શકાય છે કે ક્યાંય પણ જોવા નથી મળ્યા, પરંતુ આ ઐતિહાસિક પગલું છે હવે રાઠોડ પરિવાર અને સરવૈયા પરિવાર દ્વારા લેવામાં આવવાનું છે. જી.
જી બિલકુલ ભાવેશ, તમામ માહિતી બદલ આપનો આભાર.